કચ્છમાં દિવ્યાંગો, જરૂરિયાતમંદ મહિલાઓ અને દેશનું રખોપુ કરતા સંત્રીઓની સેવામાં છેલ્લા સત્યાવીસ વર્ષથી કાર્યરત સ્વૈચ્છિક સંગઠન શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા સમિતિના પ્રમુખ અરવિંદ જોશીની પ્રેરણાથી અને દાતાઓના સહકારથી શ્રી નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન મંદિર ખાતે દસ જેટલા જરૂરિયાતમંદ બહેનોને સ્વરોજગારી માટે સિલાઈ મશીન આપવામાં આવ્યા. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દાતાઓના સહયોગથી પૂજ્ય ગુરુદેવ શ્રી ધીરજલાલ સ્વામી મહારાજ સાહેબના શિષ્ય, વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ આનંદના દીક્ષા જીવનના પચાસ વર્ષની અનુમોદના તથા અડસઠમાં જન્મોત્સવ નિમિત્તે સમગ્ર કચ્છની જરૂરિયાતમંદ પરિવારની બહેનોને આત્મનિર્ભર બની શકે તે માટે સિલાઈ મશીન, દિવ્યાંગો માટે ટ્રાયસિકલ, વ્હીલચેર જેવા જરૂરી સાધન સહાય શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ કચ્છમાં તેમજ વિદેશ વિદેશ વસતા હોય કે ભારતમાં વસતા હોય દાતાશ્રીઓના સહયોગથી આપવામાં આવી.
ગોજાય, કોળાય અને મુંદ્રા, એવી રીતે આજની તારીખમાં દસ સિલાઈ મશીન આપણે આપી રહ્યા છીએ અને એમના જે પણ કાર્ય છે અને જે પણ દાતાઓ છે એમને હજી પણ આપણે ક્યાંક જરૂર હશે તો આપણે ચોક્કસ એમનું ધ્યાન દોરશું અને આપણે વધુમાં વધુ આપણા તાલુકામાં આપણા જરૂરતમંદ બહેનોને, દિવ્યાંગ ભાઈઓને મદદરૂપ થઈએ એવી આપણે એમને જાણ કરશું. હું વિનંતી કરીશ અમારા જેના મારા ઉપર ખરેખર ખૂબ આશીર્વાદ છે અને જ્યાં એમની કલાક કલાક દાદા કને ખાલી પત્રિકા દેવા જાઉં ને તો ત્રણ કલાક સંત કને બે તો સંતને ટાઈમ ન હોય, બેસે નહીં, પણ મારા દાદા એક પોતાના સમજીને મારા એટલા આશીર્વાદ છે. એવા પરમ પૂજ્ય સંત દાદાને વિનંતી કરીશ કે આજની તારીખે આપણે આશીર્વાદ આપે.
બોલો સદગુરુદેવ કી જય, શ્રી જલારામ બાપા કી. આજના ખરેખર ખૂબ રૂડા પ્રસંગે અહીંયા ઉપસ્થિત આપણા સૌના પૂજનીય એવા પદ્મશ્રી નારાયણભાઈ, એવા જ આપણા પ્રમુખ સાહેબ મારા રાજુભાઈ, અને મને બહુ ગમે આમની સેવા, એટલે નીતિનભાઈની સેવાને આપણે ખાસ બિરદાવી છે. નીતિનભાઈ, અલ્પેશભાઈ, આપ બધા જ આજના ખરેખર આજે છે ને બહુ મોટી અને બહુ આનંદની વાત થાય કે જે નિમિત્ત છે એ નિમિત્ત નિમિત્ત એ શા માટે છે કે આજે એક સંત, ભલે જૈન સમાજના નારાયણભાઈ, પણ જે આ ધીરજ મુનિ છે એને પણ એના વિશે હું ઘણું બધું જાણું છું. અને એનાથી વિશેષ નરેશ મુનિ, ખરેખર નરેશ મુનિનો આપણે આખા કચ્છ વતી અઢારે વરણ દરેક ધર્મના લોકો એના આપણે એનો આભાર માનીએ નરેશ મુનિનો. એણે જે કચ્છ માટે કામ કરે છે ને એ આપણે ક્યારેય ના ભૂલી શકીએ. અને એવા નરેશ મુનિ જેવો સારા એક કવિ છે, સારા લેખક છે અને એમણે ખાસ મોટામાં મોટી કોઈ જેહાદ જતાવી હોય તો વ્યસન મુક્તિની નરેશ મુનિ. એટલે એટલા માટે એવો એક મહાપુરુષ, પોલિયો પુરુષ છે અને એક જૈન પરંપરા સાથે જોડાયેલો હોવા છતાં પણ એક વ્યક્તિ એ બોર્ડરે આવે ને વિરાણી આવે દરેક અને મેકણ આડે તે વેને નારાયણ મહારાજ કે પણ ગમે. અને એવા એ એમને બહુ સરળ એમનો સ્વભાવ છે નરેશ મુનિજીનો. અને એમના આજે જન્મદિન નિમિત્તે એમને અડસઠ વારે પૂરા થયા એવા નિમિત્તે અને જ્યારે આપણા અરવિંદભાઈ, જે અરવિંદભાઈ જોશી છે ને, એને કેટલા વર્ષોથી મને એટલી કાંઈ ખબર નથી, મારે કુદરતી હવે મેળ પી ગયો, એની ઘરે ગયો છે અરવિંદભાઈને ઘરે. અને તને તો બધા બેઠા હશે તો એની જે લોકો હોલ હોય ને, હોલમાં અલગ અલગ બધા એવોર્ડ બધા ઓલા કરે ને, શું કહેવાય એને, મોમેન્ટો નામ શિલ્ડ, એની બહુ લાઈન હતી. તો એ શિલ્ડને આન તેને બધા આપણે જોઈએ તો હવે મારા જેવો કોઈક શિલ્ડ આપે તો એ તો સામાન્ય વાત કહેવાય ને. પણ બહુ સારી સારી સંસ્થાઓ અને એનામાં સૌથી મને ગમ્યું હોય તો હમણાં જ મહારાજશ્રી પણ વાત કરી, વાયુસેના જા ને જમીન દળ જા ને ભૂમિ દળ જા, વાયુસેના જા, નેવી જા, એના મળે અલગ અલગ પાછા જેકો મિલિટરી વિભાગ એની ત્યાં સીલ એની વાત. અને ખરેખર આમ એ મને એ તો બહુ રાજીપો થયો. એટલે એવા અરવિંદભાઈ, એટલે આપણે ઘણી વખત ખૂબ જ કોઈ એવી પ્રતિષ્ઠા નહીં, એને કોઈ જાહેરમાં મંચ ઉપર બેસવાનું મન નહીં, પણ સાયલેન્ટ મોડથી આપણે નવાઈ લાગશે કહેતા કે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ ચાર હજાર ચાર હજારથી ઉપર આજ દિવસ સુધી એમણે આ સિલાઈ મશીનો બધાને આપી દીધા છે. ખરેખર આપણને આનંદ થાય કે સિલાઈ મશીન હોય, વ્હીલચેર હોય, મેડિકલ ક્ષેત્રનું કામ હોય, વ્યસન મુક્તિ અભિયાનના કામ હોય, આવા સરસ મજાના કામ અરવિંદભાઈ દ્વારા અને એની ટીમ દ્વારા થઈ રહ્યા છે. એને હું આજના દિવસે ખૂબ ખૂબ બિરદાવું છું. અને એનાથી વિશેષ હંમેશા ગુડા આવે ને, કલ્પેશભાઈ તો પેટ બાજુ જ વરે ને, ગુડા પેટ બાજુ વરે ને, એવી એક એવોર્ડ છે. તેમ એ અરવિંદભાઈ સચા, નરેશ મુનિ સચા, ધીરજ મુનિ સચા, એની જે સંસ્થા પણ સચી, એ તો મને કમ કરે એ મને બહુ પણ પાલા કરીને એ તો રાજુભાઈ ને નીતિનભાઈ ની મહાજન હે, એ જ પાલા કરીને થતો વાસી મનો.
એ આપણે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે નખત્રાણા તાલુકામાં એટલા બધા વર્ષોથી હું જેમ જાહેર જાહેર ક્ષેત્રમાં આવ્યો તેમ સૌથી પહેલાં મને આજના દિવસે ધનસુખ ઠક્કરને યાદ કરવાનું મન થાય. અમે અહીંયા ભણતા અને ભણા મેં અહીંયા નખત્રાણા જ અભ્યાસ કર્યો, અગિયાર બાર મેં અહીંયા કર્યા છે નખત્રાણામાં. અને એનામાં ઓલા પાસ કઢાવવા જાય ને તો કદાચ મેળ ન પડે પડે બસ વહેલી મોડી થાય, ઘણી વખત બીજો કાંઈ મેળે ન હોય, પણ એ દિવસ ઓલા ટોપી એ છેલ્લે સુધી એમને ટોપી ન ઉતારી ધનસુખ સર. અને એમની એ ત્યારથી એમની જે ઓલી આખો દ્રશ્ય હતો એ અમે ભણતા આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં, ત્યારે પણ એનો એ જ દ્રશ્ય, એ જ સીન ને એ.